15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રેશન કાર્ડ બાબતે મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વાગરા તાલુકાના આવતા ગામડાઓમાં રેશન કાર્ડમાંથી નામ કમી કરવા માટેની નોટિસો આપવામાં આવી છે. તેના પગલે આસિફ પટેલ પ્રમુખ વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં કોંગ્રેસના કાર્યકરો સાથે રહીને વાગરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે જ્યારથી કેન્દ્રમાં NDA સરકાર સત્તામાં બેસી છે ત્યારથી આ સરકાર દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગ પ્રજાને કોઈને કોઈ કારણે હેરાન પરેશાન કરવાના તેઓએ આક્ષેપ કર્યા હતા અને 1 એકરની મર્યાદા આપવામાં આવી છે અને મુદ્દત ખૂબ ઓછી આપી છે. એટલા ઓછા દિવસમાં ગરીબ વ્યક્તિ કેવી રીતે પુરાવા આપે અને આમ ગરીબ પ્રજાને તે હેરાનગતિ બંધ કરે, નહીં તો વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ ઉગ્ર આંદોલન કરશે તેવી આસિફ પટેલે ચીમકી આપી હતી. આવેદન પાઠવવાના કાર્યક્રમમાં આસિફ પટેલ, જાબીર પટેલ, શકીલ રાજ, હસન ભટ્ટી, દિનેશ રાઠોડ, મોહન પરમાર, ભરત ઇમ્તિયાઝ પટેલ, રાયજીભાઈ મકસૂદ રાણા, અક્ષયસિંહ રાજ, મુખ્તિયાર સૈયદ, નરપતસિંહ પહાજ, ફિરોઝ રાજ, ભગવાન સંઘ સહિત કોંગ્રેસના કાર્યકરો તથા સામાન્ય પ્રજાજનો હાજર રહ્યા હતા. Yakub Patel, Bharuch.
આજ રોજ વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી NFSA એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના અનુસાર જે વાગરા તાલુકાના દરેક રેશન કાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવેલી છે, તેના વિરોધમાં આજ રોજ અમે મેદની લઈ, જંગી મેદની લઈ આવેદનપત્ર આપવામાં આવેલા છે. તો હું આપના માધ્યમથી સરકારશ્રીને જાહેર કરું છું કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ 2013/1 3(1) મુજબ, 3/1 મુજબ દરેક વ્યક્તિને, દરેક રેશન ધારકને સબસિડીનું અનાજ મળવા પાત્ર છે. છતાં સરકાર સબસિડી ઉપર તડાપ મારી રહી છે. જે જ્યારની કેન્દ્રમાં NDA સરકાર બેઠી ત્યારથી તમે જોઈ લો, પહેલી તો કેરોસીનની સબસિડી નાબૂદ, ગેસના બોટલની સબસિડી નાબૂદ અને હવે અનાજની સબસિડી નાબૂદ કરવા જઈ રહેલી છે. એટલે દરેક સબસિડીને નાબૂદ કરવા માટે NDA સરકાર જઈ રહેલી છે. તો હું આપના માધ્યમથી જે વાગરા મામલતદારશ્રીએ તાલુકાના દરેક ગામે ગામ નોટિસો ફટકારી અને લોકોને પુરાવા માંગ્યા છે કે ભાઈ, તમારી આવક બતાવો, તમારી જમીન બતાવો, તો અમે બાકી તમારો રેશન કાર્ડ રદ કરી દઈશું. તો હું આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે સાહેબ, એક નકલ છે 1 એકરની, એમાં 8 નામ છે. આઠે આઠને નોટિસ આપવામાં આવે છે કે તમારો રેશન કાર્ડ રદ કરવામાં આવશે, 3 દિવસમાં તમે એનો ખુલાસો આપો. ગરીબ આદિવાસી પરિવારો GST શું છે તે ખબર નથી કે GST શું છે. છતાં સરકાર એક કિન્નાખોરી રાખી ગરીબ આદિવાસીઓને આ જે રેશન કાર્ડની જે અનાજ મળે છે એમની સાથે કિન્નાખોરી રાખી અને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના હેઠળ તડાપમારી બધી સબસિડીઓ બંધ કરવા માગે. જો આના હક્કોને છીનવવામાં આવશે તો અમે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી, ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી ઉગ્ર આંદોલન કરતા ખચકાય નહીં. અને હું તો કહું છું સરકારને આપના માધ્યમથી કે તાત્કાલિક આના નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના ધોરણ હેઠળ રેશન કાર્ડના હક્કો છીનવવાની કોશિશ ન કરે એવું આપના પ્રિન્ટ મીડિયાના માધ્યમથી સરકારને જણાવવા માગું છું.